ભરૂચ નગરપાલિકાની સામે જ માત્ર પચાસ મીટરની હદમાં જ ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટર આવેલું છે અને આ શોપિંગ સેન્ટરમાં મોડી રાત્રિએ પણ ખાણીપીણીના સ્ટોલથી ધમધમતું હોય છે. મોટી સંખ્યામાં લોકોની સતત અવરજવર રહેતી હોય છે. સતત ત્રીજી વખત ગેલેરીનો મોટો હિસ્સો ધસી પડ્યો છે. અગાઉ પણ આ જ શોપિંગ સેન્ટરની જર્જરિત ઇમારતની ગેલેરી પણ ધસી પડતા વાહનોને મોટું નુકસાન થયું હતું. ત્યાર પછી પણ આ શોપિંગ સેન્ટરની રિલેક્સ તરફની મોટી ગેલેરી ધસી પડી હતી. તદ ઉપરાંત વેપારીઓની દુકાન તરફથી પણ મોટી ગેલેરી ધસી પડતા દુકાનમાં રહેલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. વારંવાર શોપિંગ સેન્ટરની જર્જરિત ઇમારતની ગેલેરી ધસી પડવા છતાં નગરપાલિકાએ માત્ર શોપિંગ સેન્ટરમાં બિલ્ડરો અને દુકાનદારોને દુકાનો ખાલી કરવા માટે નોટિસ આપી સંતોષ માન્યો હતો, જેના કારણે આજે સવારના સમયે પણ બે હજાર એકવીસમાં આપેલી નોટિસનો અમલ ન થતાં ત્રણ વર્ષ બાદ પણ નોટિસનો અમલ ન થયો હોય અને વેપાર ધંધા ધમધમી રહ્યા હોય, જર્જરિત ઇમારતની મોટી ગેલેરી ફરી ધસી પડતા નીચે વેપાર કરતા લોકોમાં ફફડાટ મચી ગયો હતો. જોકે વેપારીઓએ આગળ લોખંડના પતરા લગાવ્યા હોવાના કારણે ગેલેરી ધસી પડી ત્યારે કોઈને જાનહાનિ થવા પામી ન હતી. જો લોખંડના પતરા ન હોત તો મોટી હોનારત થઈ શકત, પરંતુ ભરૂચ નગરપાલિકા અને વિવિધ વિભાગના અધિકારીઓ આ જર્જરિત ઇમારતને સંપૂર્ણ રીતે ઉતારવામાં ઉણા કેમ ઉતરે છે તે પ્રશ્ન ઊભો થયો છે. શું બિલ્ડરને કોઈના છુપા આશીર્વાદ છે ખરા, તેવા પ્રશ્નો ઊભા થઈ ગયા છે. જો હજુ પણ આવી ઇમારત ઉતારવામાં નહીં આવે અને જો ઈ ગેલેરી ધસી પડશે અને કોઈ જીવ ગુમાવશે તો તેનો જવાબદાર કોણ, તે પ્રશ્ન ઊભો થઈ ગયો છે. હાલ તો ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર અને અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સંપૂર્ણ ઇમારતને ઉતારવા માટે બિલ્ડરને ફરી નોટિસ આપવામાં આવશે અને વેપારીઓની દુકાન બંધ કરવામાં આવશે તેમ કહ્યું છે. જોવું એ રહ્યું કે હવે આ જ ઇમારતની ગેલેરી ધસી પડે અને કોઈ જીવ ગુમાવે તો માનવવધનો ગુનો દાખલ કોની ઉપર થશે તે જોવું રહ્યું.
ડ્રીમલેન્ડ શોપિંગ સેન્ટરનો છ- ગેલેરીનો ભાગ અત્યારે પડી ગયેલ છે. અ, સદનસીબે કોઈને જાનહાનિ અથવા તો વાગ્યું નથી. અગાઉ પણ નગરપાલિકાએ શોપિંગ સેન્ટરના બિલ્ડરને જર્જરિત ભાગ ઉતારવા માટે નોટિસ આપેલ છે. તેમના દ્વારા જર્જરિત ભાગ ઉતારવામાં આવેલ નથી. અત્યારે નગરપાલિકા દ્વારા સદર શોપિંગ સેન્ટરની દુકાનો બંધ કરી બેરિકેટિંગ કરાવવામાં આવેલ છે, તેમજ બિલ્ડરને બોલાવવામાં આવેલ છે અને તાત્કાલિક ધોરણે એ ઉતારવાનું ચાલુ કરે એ માટે સૂચના આપવામાં આવશે અને જો બિલ્ડર દ્વારા તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો નગરપાલિકા ઉતારશે.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can have it.